નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા બાળમેળા અંગે પત્રકાર પરિષદનું આયોજન. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા 53માં બાળમેળાનું આયોજન વડોદરા શહેરના સયાજીબાગ ખાતે તારીખ 24મી, 25મી અને 26મી જાન્યુઆરીના રોજ કરવામાં આવ્યું છે, જેની માહિતી આપવા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 23મી જાન્યુઆરીના સાંજે આ બાળમેળાનું ઉદ્ઘાટન કરવામાં આવશે. આ બાળમેળાનું સમગ્ર આયોજન શિક્ષણ સમિતિના બાળકો દ્વારા કરવામાં આવતું હોય છે, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા શૌર્ય પ્રદર્શન, મબલક રોપ, મબલક નિર્દેશન, યોગ પિરામિડ સ્તૂપ નિદર્શન, લેડીઝ ડમ્બેલ્સ નિદર્શન, તલવાર અને ભાલાના વિવિધ કરતબો વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ રજૂ કરશે. સમિતિની 121 પ્રાથમિક શાળાઓ, 10 માધ્યમિક શાળાઓ તથા 100 બાલવાડીઓના ભૂલકાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ વિભાગમાં નવીનતમ વિષયો આધારિત કાર્યક્રમો રજૂ કરાશે. સાથે ફનફેર, ફૂડ સ્ટોલ સહિતના વિભાગો પણ ઊભા કરવામાં આવ્યા છે. આ કાર્યક્રમના ઉદ્ઘાટન પ્રસંગે રાજ્યકક્ષાના મંત્રી પણ ઉપસ્થિત રહેશે. કાર્યક્રમની સંપૂર્ણ માહિતી સમિતિના અધ્યક્ષ આદિત્ય પટેલે આપી હતી.
બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું છે, શું વિશેષ રહેશે, શું કહેશો?
વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ટીમ દ્વારા 53મો બાળ મેળો એટલે કે સયાજી કાર્નિવલ 2026નું તારીખ 24, 25, 26 જાન્યુઆરીના રોજ સયાજી ઉદ્યાન એટલે કે કમાટીબાગ ખાતે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વડોદરાના શહેરી નગરજનો અને બાળકો સવારે 8થી રાતના 8 સુધી આ બાળમેળાનો લાભ લઈ શકશે. આ બાળમેળાનો ઉદ્ઘાટન સમારોહ મંત્રીશ્રી અને શીર્ષ નેતૃત્વની ઉપસ્થિતિમાં, મહાનુભાવો આમંત્રિતોની ઉપસ્થિતિમાં 23 જાન્યુઆરીના રોજ સાંજે 5 કલાકે સયાજી ઉદ્યાનમાં જ યોજાશે. ઉદ્ઘાટન સમારોહમાં બાળકો દ્વારા ગુજરાતી લોકનાટ્ય ભવાઈના માધ્યમથી સુંદર મજાનું સંચાલન કરીને લોક ઉપયોગી મેસેજ આપવામાં આવશે. ત્યારબાદ બાળકોને તજજ્ઞ દ્વારા પ્રશિક્ષિત થયેલા અલગ અલગ શૌર્ય પ્રદર્શનના પણ નિદર્શન કરવામાં આવશે. ત્યારબાદ ખાસ કરીને વાત કરું તો અલગ અલગ વિભાગોમાં વૈદિક ગુરુકુલ શિક્ષા પદ્ધતિનો એક પ્લોટ ઊભો કરવામાં આવ્યો છે, જેના માધ્યમથી રાષ્ટ્રીય શિક્ષા નીતિ 2020 અંતર્ગત આપણી પ્રાચીન ગુરુકુલ પદ્ધતિનો પણ બાળકોને માં જાગૃતિ આવે, વિષય ખ્યાલ આવે અને તેના માધ્યમથી બાળકોને રાષ્ટ્રીય શિક્ષા નીતિમાં ક્લાસરૂમ વર્ગખંડની બહારનું શિક્ષણનું શું મહત્ત્વ છે તેનું જ્ઞાન મળે તે પ્રકારના આયોજનો થયા છે. સાથે સાથે શૈક્ષણિક પ્રોજેક્ટનો વિભાગ હોય, સાંસ્કૃતિક વિભાગ હોય, બાહ્ય સાંસ્કૃતિકમાં બાળકોનું ટેલેન્ટ પ્રદર્શિત કરવાનો વિભાગ હોય, ફનફેરના માધ્યમથી બાળકોને મોજ પડી જાય તેવી રમતગમતનું આયોજન હોય અને છેવટે તાજો, પૌષ્ટિક અને ગરમ ખોરાક મળે તે હેતુથી આનંદ બજારમાં ફૂડ કોર્ટનું આયોજન હોય. એમ કુલ મળીને બાળકોને અને વડોદરાના નગરજનોને ખૂબ સુંદર મજાનો લાવો મળે એ પ્રકારનું ઓવરઓલ આયોજન કરવામાં આવ્યું છે. ડન.
પ્રેસ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. 53મો બાળ મેળો એટલે કે સયાજી કાર્નિવલ 2026, કે જે તારીખ 23 જાન્યુઆરી શુક્રવારના રોજ સાંજે જેનું ઉદ્ઘાટન અને ત્યારબાદ 24, 25 અને 26 તારીખે યોજાનાર છે, એની પ્રેસ મીટમાં આપ સૌનું સ્વાગત કરું છું.